બે હજાર ચૌદમાં બે હજાર ચારની લોકસભાના ઇલેક્શનની સરખામણી ન થઈ, બે હજાર ઓગણીસની બે હજાર નવની સાથે સરખામણી ન થઈ, પરંતુ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીની સરખામણી બે હજાર ચારની લોકસભાની ચૂંટણી સાથે થઈ રહી છે. આ શા માટે થઈ રહ્યું છે કે અટલ બિહારી વાજપેયીની ગઠબંધન સરકાર અને નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી પૂર્ણ બહુમતીની bjp એનડીએ સરકાર, એ બંનેની કમ્પેરિઝન શા માટે થઈ રહી છે? આ સવાલ આપ સૌના જહેનની અંદર, હૃદયની અંદર ઊભો થતો હશે. એની જ આપણે વાત કરીશું. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની જે ચૂંટણીઓ હતી એ ચૂંટણીઓ એ વિકાસ અને રાષ્ટ્રવાદના મુદ્દાઓ ઉપર લડાઈ હતી. હિન્દુત્વનો એમાં તડકો હતો, પરંતુ જે ઓવરઓલ જે આખી ઘટનાક્રમ હતો એ ઘટનાક્રમ વિકાસ અને રાષ્ટ્રવાદનો મુદ્દો હતો. બે હજાર ચૌદની અંદર જે લોકસભાની ચૂંટણી થઈ એ ચૂંટણીની અંદર નરેન્દ્ર મોદીનો વિકાસવાદી ચહેરો, રાષ્ટ્રવાદી ચહેરો અને પરિવર્તનની આકાંક્ષા એ કારણભૂત હતી. બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી થઈ એ ચૂંટણીમાં પુલવામાનો જે બદલો લેવામાં આવ્યો બાલાકોટ એર સ્ટ્રાઇક દ્વારા, એ આખો ઘટનાક્રમ, રાષ્ટ્રવાદનો આખો જુવાળ અને જે બે હજાર ચૌદથી લઈ બે હજાર ઓગણીસ દરમિયાન નરેન્દ્ર મોદી સરકારે જે કામ કર્યું હતું એ કામના આધારે લોકો પાસે વોટ માંગવામાં આવ્યા હતા. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીની જે તૈયારીઓ છે એ તૈયારીઓ આગળ વધી રહી છે. ચૂંટણી પંચે સાડા ત્રણ લાખ જેટલા અર્ધ લશ્કરી દળના સૈનિકોની માગણી કરી દીધી છે. જે પ્રક્રિયાઓ છે એ પ્રક્રિયાઓ હાથ ધરી છે અને તેની સાથે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી કયા મુદ્દા ઉપર લડાશે એની પણ ચર્ચા શરૂ થઈ ચૂકી છે. અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ રામ જન્મભૂમિ ઉપર રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. દેશભરના, દુનિયાભરના હિન્દુઓની આસ્થા સાથે જોડાયેલો મુદ્દો જે ઘણા લાંબા સમયથી વિલંબિત હતો, લગભગ પાંચસો વર્ષથી, એ સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ એના તાર્કિક અંત સુધી એ મુદ્દાને પૂર્ણ કરવામાં આવ્યો. નરેન્દ્ર મોદી માટે તેમના વિરોધીઓ સહિત તેમના સમર્થકો સહિત બધા કહે છે મોદી હૈ તો મુમકિન હૈ, મોદી એટલે ગેરંટીનું નામ. ભાજપના એજન્ડામાં એંસીના દાયકાથી જે મુદ્દો હતો એ મુદ્દો અયોધ્યામાં પવિત્ર રામ જન્મભૂમિ ઉપર રામ મંદિરનું નિર્માણ, એ મુદ્દો અને એ વાયદો પૂર્ણ કરવામાં આવ્યો.
તેની સાથે બે હજાર ઓગણીસની જે લોકસભા ચૂંટણી થઈ અને ત્યાર પછી જે bjp એનડીએની સરકાર સત્તામાં આવી, એ સરકારે પોતાના સત્તામાં આવ્યાના સો દિવસની અંદર જમ્મુ કાશ્મીરની અંદરથી આર્ટિકલ થ્રી સેવન્ટી અને થ્રી ફાઇવ એને હટાવી દીધી. આ એક બહુ મોટો વાયદો હતો કે જેના માટે રામ જન્મભૂમિ આંદોલન સાથે સાથે આર્ટિકલ થ્રી સેવન્ટી હટાવવા માટેની એકતા યાત્રા પણ narendramodi જેમાં સામેલ હતા, એ એકતા યાત્રા કન્યાકુમારીથી શ્રીનગર સુધીની કાઢવામાં આવી હતી. આ વાયદો પણ પૂર્ણ કરવામાં આવ્યો. પણ હવે ખબર નહીં બે હજાર ચૌદમાં જે ન થયું, બે હજાર ઓગણીસમાં જે ન થયું એ બે હજાર ચોવીસમાં થઈ રહ્યું છે. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી ની સરખામણી વીસ વર્ષ પહેલા યોજાયેલી લોકસભાની ચૂંટણી એટલે બે હજાર ચારની લોકસભાની ચૂંટણી સાથે થઈ રહી છે. ઘણા વિશેષજ્ઞોનું માનવું છે બંને ચૂંટણીઓની પરિસ્થિતિ લગભગ સરખી છે. બે હજાર ચારમાં atal bihari vajpai લોકપ્રિય નેતા હતા, સર્વોચ્ચ લોકપ્રિય નેતા હતા, એમાં કોઈને કોઈ શંકા નથી. તેવી જ રીતે narendramodi પણ ઘણા લોકપ્રિય નેતા છે. અત્યારે ભારતના સર્વોચ્ચ લોકપ્રિય નેતા એ narendramodi છે, એની અંદર પણ કોઈને કોઈ શંકા નથી. તે ધારણા હતી કે ભાજપને કોઈ હરાવી શકે નહીં અને આજે પણ એ જ ધારણા છે કે ભાજપને કોઈ નહીં હરાવી શકે. તે સમયે પણ સત્તામાં ભાજપ હતું અને આજે પણ સત્તામાં ભાજપ છે. એ વખતે વિપક્ષમાં congress હતી અને આજે પણ વિપક્ષમાં congress છે. પણ સરખી લાગતી જે પરિસ્થિતિઓ છે એ પરિસ્થિતિઓ શું લાગે છે એટલી સરખી છે? કારણ કે એ વખતે બાવીસ ત્રેવીસ પક્ષોના ટેકા સાથે અટલ બિહારી વાજપેયીના નેતૃત્વમાં કોમન મિનિમમ પ્રોગ્રામ સાથે, કે જે પ્રોગ્રામની અંદર રામ મંદિરનો મુદ્દો બહાર હતો, આર્ટિકલ થ્રી સેવન્ટી બહાર હતી, હટાવવાની વાત બહાર હતી, યુનિફોર્મ સિવિલ કોડ જે લાગુ કરવાની વાત હતી એ પણ કોમન મિનિમમ પ્રોગ્રામની બહાર હતી. આવા સંજોગોની અંદર અટલ બિહારી વાજપેયીને ગઠબંધનની અંદર ઘણા બધા પોલિટિકલ કોમ્પ્રોમાઇઝીસ કરવા પડ્યા હતા અને એ કોમ્પ્રોમાઇઝીસ સાથે એમને બે હજાર ચારની લોકસભાની ચૂંટણીમાં ઉતરવાનો વારો આવ્યો હતો. પરંતુ અત્યારે નરેન્દ્ર મોદીની જે સરકાર છે એ નરેન્દ્ર મોદીની સરકારને બે હજાર ઓગણીસની અંદર ભાજપને ત્રણસો ત્રણ બેઠકો મળી હતી અને એનડીએને સવા ત્રણસો જેટલી બેઠકો પ્રાપ્ત થઈ હતી. હવે આવા સંજોગોની અંદર વાજપેયીની સરકાર સાથે નરેન્દ્ર મોદીની સરકારની કમ્પેરિઝન કરવામાં આવે તો એ કમ્પેરિઝન કેટલી યોગ્ય છે એ પણ એક ચર્ચાનો વિષય છે. જે આંકડાઓ છે એ આંકડાઓ એ સ્પષ્ટ બતાવે છે કે જેવી સિચ્યુએશન બે હજાર ચારમાં હતી એવી સિચ્યુએશન બે હજાર ચોવીસમાં નથી. એનું કારણ એ છે કે બે હજાર ચારની લોકસભાની ચૂંટણી વખતે અટલ બિહારી વાજપેયીને ફરીથી વડાપ્રધાન પદે જોડવા માંગતા લોકોની જે સંખ્યા હતી એ સર્વેની અંદર જે સંખ્યા હતી એ આડત્રીસ ટકા હતી, જ્યારે નરેન્દ્ર મોદીને અત્યારે વડાપ્રધાન જોવા માંગતા લોકોની સંખ્યા તેતાલીસ ટકા જેટલી વધારે છે અને આ બહુ મોટો ગેપ છે. આ સિવાય બે હજાર ચારની અંદર સોનિયા ગાંધીને વડાપ્રધાન પદે આસીન થવા માંગતા લોકોની સંખ્યા છવ્વીસ ટકા હતી, જ્યારે રાહુલ ગાંધીને પીએમ પદ પર બેસતા જોવા માંગતા લોકોની સંખ્યા હાલ દેશમાં સત્યાવીસ ટકા છે. એટલે જે લોકપ્રિયતાનો જે ગાળો છે એ ગાળો ઘણો મોટો છે atal bihari vajpai અને સોનિયા વચ્ચેનો અને નરેન્દ્ર મોદી અને rahul gandhi વચ્ચેનો. હવે વાત કરીએ આપણે બીજા આંકડાની કે જે આંકડાની અંદર આપણે જોઈ શકીએ છીએ કે congress પાસે બે હજાર ચારની અંદર એકસો ચૌદ બેઠકો હતી, આજે congress પાસે બાવન બેઠકો છે. એ વખતે બે હજાર ચારમાં ભાજપ પાસે એકસો ને બ્યાસી બેઠકો હતી, આજે ભાજપની ત્રણસો ત્રણ બેઠકો છે. બે હજાર ચારમાં ઇન્ડિયા ગઠબંધનની જે સરકારો છે, અત્યારે ઇન્ડિયા ગઠબંધનમાં જે પક્ષો ભેગા થયા છે એ પક્ષોની જે સરકાર હતી બે હજાર ચારમાં એ ચૌદ રાજ્યોમાં હતી અને આજે આ પક્ષોની સરકાર નવ રાજ્યોની અંદર છે. એ વખતે ભાજપ પાસે છ રાજ્યોની સરકાર હતી, અત્યારે ભાજપ પાસે અઢાર રાજ્યોની સરકાર છે. ભાજપને બે હજાર ચારમાં ત્રેવીસ પોઈન્ટ પંચોતેર ટકા વોટ પ્રાપ્ત થયા હતા અને ભાજપને હાલ સાડત્રીસ પોઈન્ટ છત્રીસ ટકા વોટ મળેલા છે બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં. એટલે કે ભાજપનો જે જનાધાર છે એ જનાધાર ખૂબ વધારે છે કે જે બે હજાર ચારમાં નહોતો. એટલે જે કોંગ્રેસે જનાધાર પોતાનો ગુમાવ્યો છે એ જનાધાર પાછો મેળવવો એ જ congress માટે બહુ મોટો પડકાર છે કે જે એ વખતે એટલો મોટો પડકાર નહોતો. અન્ય કેટલાક આંકડાઓ જોઈએ તો આ આંકડાઓ પણ ભાજપના તરફેણમાં જાય છે. બે હજાર ચારથી આગળ ઓગણીસો નવ્વાણુંની આપણે વાત કરીએ તો ઓગણીસો નવ્વાણુંમાં સોળ ટકા જે જનાધાર હતો એ ભાજપ સાથે હતો. આજે ભાજપનો જનાધાર છત્રીસ પોઈન્ટ સાડત્રીસ પોઈન્ટ છત્રીસ ટકા છે. ગ્રામીણ વિસ્તારોમાં ભાજપને પહેલા બાવીસ ટકા સમર્થન હતું, અત્યારે આડત્રીસ ટકા સમર્થન મળ્યું છે. ઓબીસી પાસે નો જે વર્ગ છે એની અંદર ભાજપનું સમર્થન ઓગણીસો નવ્વાણુંમાં વીસ ટકા જેટલું હતું. હાલ ભાજપને ઓબીસી વર્ગમાંથી ચુમ્માલીસ ટકા જેટલું બહોળું સમર્થન પ્રાપ્ત થઈ રહ્યું છે. એસટીનું જે સમર્થન હતું, એટલે અનુસૂચિત જનજાતિના વર્ગનું જે સમર્થન હતું એ ઓગણીસો નવ્વાણુંમાં બાવીસ ટકા હતું, અત્યારે ચુમ્માલીસ ટકા છે. અનુસૂચિત જાતિ વર્ગમાં ભારતીય જનતા પાર્ટીને ઓગણીસો નવ્વાણુંમાં માત્ર ચૌદ ટકા જનસમર્થન હતું, પરંતુ અત્યારે આ જનસમર્થન એ સાડત્રીસ ટકા જેટલું આગળ પહોંચી ચૂક્યું છે. અને આ જે સમર્થન છે એ સમર્થન જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટી ન એક વર્ગની પાર્ટી છે, ન એક પ્રદેશની પાર્ટી છે, ન એક ધર્મની પાર્ટી છે, ન એક જાતિની પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટીએ પોતાના મૂળિયા એ ભારતના દરેક ક્ષેત્રની અંદર, દરેક વર્ગની અંદર, દરેક જ્ઞાતિની અંદર, દરેક ધર્મની અંદર ઊંડા ઉતારવાનું કામ એ કર્યું છે અને એની સાથે જ તે દુનિયાની સૌથી મોટી પોલિટિકલ પાર્ટી તરીકે અત્યારે પ્રસ્થાપિત થઈ ચૂકી છે. એટલે બે હજાર ચાર અને બે હજાર ચોવીસની સરખામણી કરનારાઓ કરી શકે છે, પરંતુ બે હજાર ચોવીસના જે પરિણામો આવશે ત્યારબાદ આની સરખામણી કરવી વધારે યોગ્ય લેખાશે.